હેલો મિત્રો, Alang shipping yard માં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જઈએ ફાઇનલી ઝાડ કાઢવા માટે દરિયાની અંદર. શિપ શિપ અત્યારે ખેંચે છે, ખેંચવા માટે બાંધી કરે છે. આ લોકો શેનને હારે બાંધે છે. પાણી જ્યારે આવકમાં આવશે ત્યારે એને ખેંચવામાં આવશે. ઓલી શેન બાંધેલ છે, જો ડબલ શેનના મદદથી ખેંચવામાં આવે છે. આજે દરિયાનો માહોલ કંઈક તોફાની બની ગયો, હાવ ફૂલ તોફાન જેવો છે, ફૂલ રફ દરિયો છે આજે, કરંટ પણ વધારે છે. તો મિત્રો, પવન કેટલો છે, વાદળ ઘેરાઈ ગયા. તો દરિયામાં કોને કોને ફરવા આવું મિત્રો, કમેન્ટ કરો જલ્દી. અને Alang YouTube ચેનલને like, share and subscribe કરી દેજો. તો મિત્રો, જલ્દી જલ્દી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને, કે આગળના વીડિયો આપ તમને જોવા મળે. તો મિત્રો, આપણે હોડા બાંધવાના રસ્તા છે એ બધે. આ છે મોટો રસ્તો. ફાઇનલી 8-10 દિવસમાં આપણે હોડા પણ નીચે ઉતારી દેવું દરિયામાં. આની હારે બાંધવાના છે. જો મિત્રો, કેટલા જાડા રસ્તા છે, પણ સુધી છે. મિત્રો, દરિયાની અંદર બહુ જ મજા આવે. એકવાર ફરવા આવું તો મસ્ત કરો અને કોમેન્ટ કરજો તમારે કોને આવવું છે. મિત્રો, દરિયામાં શિપ કેવું દેખાય, મસ્ત મજાનું. કેટલો મસ્તીનો વ્યૂ છે મિત્રો. જો આને લંગર કહેવામાં આવે આપણે હોડીનું.
તો ફાઇનલી મિત્રો, આપણે ઝાડે પગી ગયા. જોવો તમે, આપણી ઝાડ છે, એને કાઢવાની છે. તો એ હાથથી નીકળે એમ નથી, એના માટે બોયાનો સપોર્ટ લેવો પડે એમ છે. બોયું ગોલું ખોલીને અહીંયા બાંધી દઈએ એટલે પાણી આવે એટલે ઉપર આવે ધીમે ધીમે, થોડું થોડું આગળ જઈને. એક સામે છે લીલા કલરમાં. આ ઝાડને આખી કાઢવાની છે, પછી આપણે 10 દિવસની અંદર બાંધવાની છે પછી. તો મિત્રો, હું ઝાડ કાઢી લઉં, આગળનો વીડિયો તમને પછી બતાવું. મિત્રો, આપણે બોઈ બાંધી ઝાડને, એટલી ઝાડ નીકળી ગઈ છે. તો આપણે આગળ જઈ બીજો છેડો બાંધવા. તો મિત્રો, વીડિયો ગમે તો આપણે લાઈક કરી દેજો ફટાફટ. તો બહુ અંદર દબાઈ ગઈ છે. તો આગળ જઈને બીજું બોઈ બાંધી આપણે. 2 દિવસની અંદર ઝાડ કાઢી લેવાની છે, પછી નવી બાંધવાની છે. આ જૂની છે. પછી મચ્છી પકડવાના વીડિયો પણ બનાવીશું આપણે મસ્ત મજાના. તો મિત્રો, આ બુઈ પણ બાંધી દઉં ખોલીને, થોડીક વેટ કરો.